Bharuch તાલુકાના કરગટ ગામ ખાતે તળાવના બ્યુટિફિકેશનના નામે ખોદકામ કરીને ઓડ સમાજનું સ્મશાન ભૂમિ પણ ખોદી નાખતા તેનો વિરોધ કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
Bharuch તાલુકાના કરગટ ગામ ખાતે તંત્ર તળાવ બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે. જોકે આ કામગીરીના નામે થતા ખોદકામ સામે ઓડ સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવાયો છે. બાપદાદાના સમયથી સમાજના રીત રિવાજ મુજબ તેઓ મૃતક સ્વજનોને ગામ તળાવની જમીનમાં દફનાવતા આવ્યા છે. હાલમાં પંચાયત કમિટી દ્વારા ગામ તળાવના બ્યુટિફિકેશનની કામગીરીમાં નાણાકીય લાભ માટે મોટી ખોદાણનો કોન્ટ્રાક્ટ અપાયો છે, જેનો વિરોધ હોવા છતાં ઓડ સમાજના સ્મશાનમાં જેસીબી દ્વારા ખોદકામ કરવાથી માટીની સાથે સાથે મૃતક સ્વજનોના હાડપિંજર પણ ટ્રકોમાં ભરીને અન્યત્ર લઈ જવામાં આવતા હોવાનો આક્ષેપ કરાયો છે. માનવતાના નામ પર કલંક જેવી ઘટના સામે સંબંધિત વ્યક્તિઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવા તેમજ આ જગ્યા ઓડ સમાજના નામે કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હું સંજય ઓડ, કરગટ ગામનો રહેવાસી છું. કરગટ ગામમાં અમારા સમાજનું વર્ષો જૂનું, આશરે એસી સિત્તેર થી એસી વર્ષ જૂનું સ્મશાન આવેલું છે. એ સ્મશાનમાં ગ્રામ પંચાયત દ્વારા માટીનું ખોદકામ થઈ રહ્યું છે. એના દ્વારા અમારા સ્વજનોના હાડપિંજર પણ બહાર આવી ગયા છે. આ ખોદકામથી નબીપુરથી કરગટ, કરગટથી જે નબીપુર જે રસ્તો જાય છે તે પણ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. નારા નારા છે તે સંપૂર્ણપણે બેસી ગયા છે. એ રોડનો ફક્ત ઉપયોગ બાળકોની અવર જવર માટે, ઇમરજન્સી કોઈકને સારવાર મળે એ અર્થે અમે મંજૂર કરાવેલો, પણ આ મોટી ટ્રકો અને હાઈવાઓના ઉપયોગથી આ રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. તો આની સામે સખત કાર્યવાહી થાય ને આ વસ્તુ તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી કલેક્ટર સાહેબ શ્રીને અપીલ છે.